Hello friends, good morning. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવાર થઈ ગઈ છે અને હું મંદિરે આવી પહોંચી છું અને અમારી બસ પણ આવી ગઈ છે. તો અમે ક્યાં જઈએ છીએ એ હું પછી કહીશ, પહેલાં હું મંદિરે ભગવાનના દર્શન કરી લઉં. તો જો અમારા મંદિરની શોભા કેટલી સરસ છે, તમે નહીં જોયા હોય એવા ફૂલઝાડ પણ તમને અહીંયા જોવા મળશે. તો બધા હરિભક્ત બહેનો ધીમે ધીમે આવી રહ્યા છે અને મને એમ થયું કે પહેલાં હું મંદિરે મારા ઘનશ્યામ મહારાજના દર્શન કરી આવું. અમારા હેતાળા ઘનશ્યામ નવરાત્રિમાં તો કેવા સુંદર લાગે, નવરાત્રિના આભૂષણો અને વસ્ત્રો પહેર્યા હોય. અમે બધા હવે બસમાં ગોઠવાઈ ગયા. જોવો અમારી આખી બસ હરિભક્ત બહેનોથી કેવી તારે આનંદમાં, જોતો કેવા બધા મોજમાં છે હો. એને તારે જવાનું છે એવી જગ્યાએ કે જે જગ્યા બધાને બહુ ગમતી જ હોય. તો અમને આજે એવો મોકો મળ્યો છે કે અમારે બધા મહિલા મંડળના બહેનોને જ એક હરિભક્ત ભાઈએ ખાસ આમંત્રણ દઈ અને સાંખ્યોગી માતાઓને કેવડાવ્યું કે તમે બધા જ બહેનોને અમારા રિસોર્ટમાં લઈને આવો. તો હવે હું તમને કહું કે અમે કઈ સાઈડ જઈ રહ્યા છીએ. હા, તો સાંભળો ધ્યાનથી કે અમે બધા જઈએ છીએ વિશાલ રિસોર્ટમાં, જે મેંદરડા પછી જે સાસણ રોડ ઉપર આવી ગયું છે, જે સાસણની પહેલાં પહેલાં આવે છે, મેંદરડા પછી હાઈવે ઉપર. તો વિશાલ રિસોર્ટમાં જવા માટે અમે બધા બહુ એક્સાઇટેડ છીએ. એને બધા જો પોતપોતાની રીતે કીર્તન ગાય છે અને એને અત્યારે તો જવાનું છે તે કેવા બધાના મોઢા તો જો કેવા હરખમાં છે, બધાય કેવા કીર્તન ગાય ને આખી બસ. આવી મજા તો તમે ફેમિલી સાથે જાઓ ને તોય ના આવે. અમે તો સાંખ્યોગી માતાને એમ કહેતા હોઈએ કે આવી રીતના આપણા મંડળના બહેનોને જ જવાનું હોય ને તો મજા પડી જાય હોય, કે કોઈની જવાબદારી નહીં, બીજા કોઈની, એને આપણે આપણી મસ્તીમાં ભગવાનનું ભજન કીર્તન કરતું કરતું જવાનું અને પછી એને શાંતિથી પાછું આવવાનું. તો અમે બધા તો બસમાં એવા એને ધૂન ને કીર્તન બોલતા બોલતા જઈએ છીએ. રસ્તામાં એને બધું શું શું આવે છે એ જોતા જાય ને બધા જો ધૂન કરે છે. તો આપણે સત્સંગમાં જોડાયેલા હોય ને એટલે આપણને ભગવાનની બહુ મોટી કૃપા હોય કે આવા કેટલાય સ્થાને, કેટલાય સ્થળોએ આપણે સભા કથા વાર્તા કરવા જવાનું હોય, પછી ત્યાં આપણને કેટલાય દાતાઓ એ પ્રસાદી લેવડાવે, ત્યાં ધૂન કીર્તન કથા થાય અને આપણને કેટલું જાણવા મળે. આ સત્સંગમાં જોડાયા પછી આપણામાં કેટલું પરિવર્તન આવે. તો આ જો બધા જ બહેનો પોતપોતાના બધા કામ મૂકી છોકરાઓને મૂકી અને સીધા એને સત્સંગમાં સભા કરવા જવાનું છે વિશાલ રિસોર્ટમાં. તો બધાએ નામ લખાવી દીધા ને બધા જ હાજર થઈ ગયા. અને રસ્તામાં કેટલું મસ્ત વાતાવરણ છે, કારણ કે અત્યારે તો શું હોય કે વરસાદ થતો હોય એટલે લીલું છમ બધું જોવા મળે ચારેકોર. અને આ બહેનોએ જો સ્વામિનારાયણની ધૂન બોલતા બોલતા, નિત્ય નિયમ બોલતા બોલતા અમે પહોંચી ગયા વિશાલ રિસોર્ટમાં. જો જો તમે એની આગળનું ડેકોરેશન તો જોવો. હજી તો અમે બસમાંથી ઉતરા પણ નથી, કારણ કે અમને કીધું છે કે સીધી બસ તમે સાવ અંદર જ આવવા દેજો, એટલે હરિભક્ત બહેનોને એટલું હાલવું નહીં. એટલે એટલી વિશાળ જગ્યામાં રિસોર્ટ છે કે આજે તમે એ જોશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે નહીં. તો જો અમારી બસ છે ને રિસોર્ટમાં પહોંચી ગઈ છે ને અંદર એન્ટર થઈ ગઈ છે. હવે અમારે બધું જોતું જવાનું છે કે કેવું છે આમ આજુબાજુનું બધું દ્રશ્યો. તો કેટલું મસ્ત રીતે આ કેટલી વિશાળ જગ્યામાં બનાવેલું છે કે એની વાત ન પૂછો. કારણ કે હજી અમે તો બસમાંથી ઉતરા નથી, મેં તો આ બધા દ્રશ્યો બારીમાંથી જ લીધેલા છે, કારણ કે રસ્તો બહુ એટલે બહુ અંદર હાલવાનું છે, કારણ કે જગ્યા જેટલી મોટી છે અને બધી જ ફેસિલિટી એવી છે ને કે અમે તો અહીંથી આમ રસ્તામાં જોતા જઈએ છીએ ને ત્યાં તો અમે આનંદમાં આવી ગયા. આ હા હા હા, શું જગ્યા છે, આપણે આટલું કંઈ ફરી લેવું એવું થવા માંડ્યું. હજી તો આપણે સભા કરવાની છે બધું જ. તો બસવાળાને કીધું કે છેક વોટર પાર્ક છે ને ત્યાં સુધી બસ પુગાડી દો એ કે. એટલે સાંખ્યોગી બહેનો કહે કે હા, એ કે ત્યાં સુધી રાખીને પછી બધા બહેનોને ઉતારી દો, પહેલાં સભા કરવાની છે, પછી બધું નાવા ધોવાનું. નહીંતર એ કે આ બધાય ને આમ એટલો આનંદમાં દેખીને એમ થતું કે આ બધા તો આમ સીધા વોટર પાર્કમાં જતા રહીએ નહીં એમ. પણ જુઓ તમે આ બધું જુઓ દ્રશ્ય, અને આમ તમે જુઓ ને તો તમને આમ મનથી ને જેટલો આનંદ થઈ જાય ને આપને એમ થાય કે ઓહો, આટલી મોટી જગ્યા હશે એમ રિસોર્ટમાં. તમે રિસોર્ટમાં જોયું હોય. એટલે અમે બધાય તો જો આ બધા તૈયારી કરવા માંડ્યા ઉતરવાની કે હાલો હવે જલ્દી આપણે તો આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ જગ્યાએ. તો બધા જ હરિભક્ત બહેનો પોતાના બેગ લઈ લઈને, કારણ કે ખબર જ હતી કે વોટર પાર્ક એ છે એટલે નાહવાનું છે, એટલે બધા પોતપોતાના બેગ લઈને કપડાં લઈને જ આવ્યા હોય. નાહવું કોને ના ગમે, એમાંય વોટર પાર્કમાં સરસ મજાની જુદી જુદી રાઈડમાં. તો બધા જ હરિભક્ત બહેનો જો એક પછી એક ઉતરે છે. જુનાગઢના અનેક વિસ્તારોમાંથી મહિલા મંડળના બહેનો આવ્યા છે. અને અમે તો જો કે ત્યાં મંદિરની આસપાસ જ રહીએ છીએ, પણ જે મંદિરની આસપાસ નથી રહેતા, જે પહેલી તારીખની સભામાં ને બધે હાજર હોય છે, જે અમારા મંડળમાં હોય છે, એ બધા જ બહેનો આજે આવ્યા છે. અને અમે તો પહેલી વખત જ આવ્યા છીએ, અમુક તો બીજી ત્રીજી વખત અહીંયા આવી ગયા છે. એટલે આમ જો બધાય આમ રિસોર્ટ જોઈ અને આમ એટલા એના મોઢા હરખાઈ ગયા છે ને કે વાહ, જોઈ કે અમે તો એ કે વિડીયામાં આવવા જ જોઈએ કે આપણે વિશાલ રિસોર્ટમાં આવ્યા છીએ, તો એ કે આમ બધાને ખબર પડવી જોઈએ કે અવડા મોટા રિસોર્ટમાં અને એ સભા કરવા માટે, તો એ કે બધાને એમ થઈ જાય ને કે ઓહો હોય કે એમ. એટલે અમે તો સાંખ્યોગી માતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આવા લાભ આપે છે, નકર એને શું હોય. પણ સત્સંગી મંડળના બહેનોને કથા વાર્તા કીર્તન સાથે સાથે એન્જોય થાય અને આનંદમાં રહે અને બધા જ એ બાને સંયુક્ત ભેગા એટલો ટાઈમ રહે અલગ અલગ વિસ્તારના મંડળના બહેનો, તો એનાથી વિશેષ એને શું હોય. એટલે એ અમારા માટે બહુ મોટું, બહુ એટલે બહુ મોટું સારું કામ કર્યું છે કે નહીં તમે આવો, એક વખત આવશો ને એટલે તમને મજા જ આવશે એ કે. એટલે અમે બધા કે ચાલો અમે તો આ પહેલી વખત છીએ, ભગવાનનું નામ લઈ અને આવીએ. જો આ છોકરીઓ કેવી આનંદમાં છે કે એને રજા હતી ને રવિવારની એટલે જામો પડી ગયો એમ. અને હજી તો બધા ઉતરે છે. મેં કીધું જલ્દી કરો, હાલો હવે આપણે પછી મોડું થાય, હજી સભા કરવાની છે, ન્યાય કેટલું આરતી કથા વાર્તા ધૂન બધું બાકી જ છે. એટલે બધા ભાવથી જોડાઈ ગયા અને બધા જ આવી પહોંચ્યા હો, એક પછી એક પછી એક. તો જો હજી બસમાંથી ઉતરે છે. એટલે ઘણી વખત સત્સંગમાં હોઈએ ને તો આપણને ઘણું જાણવા આમ જુઓ, હવે તમે જુઓ આ બધું એનું કેવડી જગ્યામાં પથરાયેલું છે ને એમાંય આ દ્રશ્ય જોઈએ ને એટલે આમ હૃદયમાં એટલો ભાવ પ્રગટી જાય ને કે આહા, દ્રશ્યને છોડવું જ નથી જોવા માટે. એમ થાય કે અહીંયા જ ઊભા રહી, અહીંયા જ એટલું આમ ગજબનું એ શ્રીનાથજી બાવાનો મુખારવિંદ છે ને કે આપણને હાર્ટ ટચ થઈ જાય આમ સીધું. અને પછી કે હાલો પેલા સભા કરવા વોટર પાર્કમાં નથી જાવું એ કે હું બધાય તો અમે કઈ જોવા તો દ્યો, એક વખત જોઈ તો લઈએ, પછી તો અહીંયા આવવાનું છે. એટલે મેં તો છે ને સેજ આમ દૂરથી શૂટિંગ ઉતારી લીધું કે હું કહું સભા પછી એમ અમારા ગ્રુપના કહો આપણે અહીંયા આવવાનું છે, તો બધાય તો હરખાઈ ગયા હો. પણ મારી દ્રષ્ટિ છે ને ઓલા શ્રીનાથજીના મુખારવિંદમાં ચોંટી હતી. મને એમ થયું કે આ આવું કોને આઈડિયો આવ્યો હશે એ રિસોર્ટમાં. મેં તો પહેલી વખત જોયું ભાઈ કે રિસોર્ટની અંદર આવા સરસ મજાના ભગવાનના મુખારવિંદના દર્શન, એ પણ આમ ફરતા આમ ફૂલ ઝાડથી ઘેરાયેલા એમ. એટલે પછી એ જોવામાં ને જોવામાં હું પાછળ રહી ગઈ ને બધા આગળ વયા ગયા. એટલે મેં કીધું હાલો હવે આપણને ખીજા. આ જો એની ઓફિસ જો આમાં ટાઇટલ મારેલું જ છે કે વિશાલ રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટ. એટલે અમારે અહીંયા પ્રસાદીની વ્યવસ્થા જોરદાર કરેલી છે. અમે આવી ગયા છીએ એક મોટા એસી હોલમાં, જ્યાં અમારે કથા વાર્તા અને કીર્તન કરવાનું છે. તો અમે બધા જ બેસી ગયા હો.
અમે બધા જ એટલે બધા જ, અને કેવડી જગ્યામાં એ હોલ છે અને એને તો એટલી વ્યવસ્થા અમને કરી દીધી હતી ને, એ હરિભગત છે, એટલી વ્યવસ્થા કે અમને કોઈ જે રીતે દુઃખી જ નથી. અને અમે સરસ રીતે જો બધા હોલમાં બેસી અને કથા ધૂન ચાલુ કરી દીધી. પહેલાં અમે સ્વામિનારાયણ ભગવાનની ધૂન કરશું અને ધૂન કર્યા પછી અમારે હજી થોડીક સરસ મજાના ભગવાનના ચરિત્ર અને કંઈક એમાંથી જાણવા મળે એવા સરસ મજાના અમારા સ્વામિનારાયણના ગ્રંથના કોઈને કોઈ ઉદાહરણ એ સાંખ્યોગી માતા દ્વારા અમારે સાંભળવાના છે. તો અમે તો અત્યારે ઘડિયાળમાં 10 જેવું થયું હશે, 10, 10:30, એટલે અમારે હજી 12, 12:30 વાગ્યા સુધી તો ભગવાનનું નામ લેવાનું જ છે. પછી ભોજનની વ્યવસ્થા થશે. પહેલાં ભજન કરી લેવાનું છે આજે અને પછી ભોજન શાંતિથી, પછી તમારે ધબધબાટી નાવામાં. એટલે અમે બધા જ ધૂન કીર્તનમાં એ આવડો હોલ છે, તમે જોવો છો વિડીયામાં કે આ લોકોની ઉદારતા કેવી છે કે તમે આવો ને આવો. એને સાંખ્યોગી માતાઓને કેવડાયું કે તમે ગમે એટલા આવશો ને, મારી કે બધી જ વ્યવસ્થા હશે કે તમારા મંડળના બહેનો કોઈ રીતે દુઃખી નહીં થાય, રહેવાથી જમવાથી કોઈ રીતે દુઃખી નહીં થાય, પણ તમે આવો બધાને લઈને. એટલે પછી અમને સભામાં બહેનોએ વાત કરી કે આપણે જવું છે, વિશાલ રિસોર્ટવાળાએ આપને બોલાવ્યા છે, તો આપણે લોકો જઈએ તો. એટલે અમે કહીએ હાલો, એમાં તો અમારે વાંધો જ નથી. અને પછી કથા અને બોલાઈ ગયું, થઈ ગયું. પછી આરતી કરી, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી પ્રભુ જય સદગુરુ સ્વામી. તો સરસ મજાની આરતી થઈને પછી અમને એમ થયું કે આવો મસ્ત એસીવાળો હોલ છે તો આપણે નવરાત્રિ છે તો ગરબા કેમ ના લઈએ અને ભગવાનને વચ્ચે બેસાડીએ અને એને ફરતા અમે ચક્કરમાં રાસ લઈએ. તો સાંખ્યોગી માતાઓ કે હાલો હાલો આપણે આજે કે ભગવાનના કીર્તન ઉપર રાસ લઈ લઈએ, નવરાત્રિ પણ છે અને આવું સરસ મજાનું માહોલ છે, તો ચાલો આપણે બધા કે રાસ ગરબા લઈએ. એટલે અમે લોકો તો તારે રાસ લેવાનું કે એટલે બહેનોને તો કોઈ દિવસ ના હોય જ નહીં, એટલે બધા રાસ લેવા માંડ્યા. પણ જો એક વાત છે કે તમે પહેલી વખત મારો વિડીયો જોતા હો ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, અને જો સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો તમે નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો આવી રીતના મદદ કરજો, જેથી આ સરસ મજાના અમારા મંડળના કોઈને કોઈ ઉત્સવના, નાટકના, સભાના બધા જ વિડીયો તમને જોવા મળશે. સાથે સાથે મારો સ્વભાવ રમૂજી છે એટલે હું કોમેડી વિડીયો પણ મૂકું છું. તો હું કોમેડી વિડીયો તો સવારમાં મૂકું, એટલે એને કોઈ બોરિંગ થઈ ગયું હોય ને મારો વિડીયો જોઈ લે ને તો હા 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 એમ કરી અને એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો તમે જોવો આ બધાય કેવા સરસના રાસ લે છે અને અમારી વ્યવસ્થા એટલી જળવાઈ ગઈ છે. હવે રાસ લઈ લઈને અમે એમ કહીએ છીએ કે હવે તો અમારું ભોજન તૈયાર થશે ને એટલે તમારે સીધું જવાનું જ રહેશે એમ. એટલે મોટી ઉંમરના હતા એ સાઈડમાં બેસી ગયા ને અમે લેવા માંડ્યા રાસ. તો આ બહુ આનંદમાં આવ્યા ત્યારના આનંદમાં જ છીએ, આનંદમાં જ છીએ. હજી તો ભોજન બાકી છે તોય આટલો આનંદ છે. ને અમે પછી સાંખ્યોગી માતાઓને એને કીધું કે તમે અમારી સાથે રાસ ગરબા લ્યો ભગવાનના કીર્તન સાથે, તો અમને મજા આવે. એટલે અમે પછી છે ને સાંખ્યોગી માતાને કીધું એટલે એ બધા અમારી સાથે થોડી વાર રાસ લીધા. અને તારે આ છોકરીઓને તો જામો પડી ગયો કે ભલે રવિવાર રાખ્યો હોય કે. એટલે જો અમે બધા જ રાસમાં એટલા મશગુલ થઈ ગયા ને કે અમને ભૂખ લાગી કે નથી લાગી એ કોઈ જાતની કાંઈ ખબર જ નથી. હવે અમને બોલાવ્યા છે ભોજન માટે કે ચાલો હવે તમારું ભોજન તૈયાર થઈ ગયું છે. તો બધા જ બહેનો છે ને અમારે ભોજનાલય આપણો રેસ્ટોરન્ટ છે તેમાં આવો. એટલે જુઓ તો ખરી તમે એનું ડેકોરેશન, આ તમે કેટલી જગ્યામાં હશે, આમ તમારું આમ ધ્યાન પડતું બંધ થઈ જાય એવડી તો એ જગ્યા છે. એટલે બહેનો તો બહુ ખુશ થઈ ગયા. અને અમે તો એને રિસોર્ટમાં રેસ્ટોરન્ટમાં અમે અંદર એન્ટર થયા ને તો અમારે જમવાની બધી જ તૈયારી થઈ ગઈ હતી. પહેલાં તો અમને સૂપ અને સરસ મજાનું મંચુરિયમ આપ્યું. એટલે અમને તો મંચુરિયમનું નામ પડે એટલે તો જો કે બધાને ભાવતું જ હોય, એટલે સૂપને એ જમી મંચુરિયમને. પછી અમે સરસ મજાનું અમારી ગુજરાતી થાળી આવી ગઈ. એમાં જેને જી જમવું હોય એટલે ફૂલ થાળી, એટલું મસ્ત ટેસ્ટ હતો. હરિભક્તોનું હોય ને એટલે એક ધ્યાન રાખવાનું કે હરિભક્તોનું હતું, અમને અહીંયા બોલાવ્યા હતા કથા, એટલે અમારું જમવાનું જૈન હતું, લસણ ડુંગળી વગરનું. એટલે અમે બધાને જમવામાં બહુ મજા આવી, કારણ કે હતું પંજાબી, પછી સરસ મજાની ગુંદી હતી અને સરસ મજાનું શાકથી લઈને અનેક જાતના અથાણા સંભારા હતા. પણ એક ખુશી થઈ કે જૈન હતું. અમે જમીને આવી ગયા વોટર પાર્કમાં. તારે ધબા ધબી બધાને માંડ મોકો મળ્યો તો એવું મસ્ત વોટર પાર્કમાં મજા આવે છે ને કે વાત પૂછો માં. ને એમાંય આ અલગ અલગ રાઇડ્સ ને અલગ અલગ બધી જગ્યાએ આમ નાહવાની એવી મજા, એમાં આમાં તો બહુ મજા આવે, ફરતું પાણી અને એમાંથી વચ્ચેથી નીકળવાનું કેટલું મસ્ત છે. જો મેં તો કીધું કે મારું શૂટિંગ તો લઈ જ લેજો આ દ્રશ્યનું, મને તો આ બહુ ગમ્યું એમ. એટલે પછી નાહી ધોઈ અને હવે બધાયને શું કીધું કે તમે બધા પાછા ભૂખ્યા થયા હશો એટલે તમે અહીંથી નાસ્તો કરીને જ જાજો. એટલે અમને બટેટા પૌવા અને ચાનો મસ્ત મસ્ત નાસ્તો પણ કરાવી દીધો. અને એમાં પણ જોઈએ એટલો ભરપૂર, જેટલી વખત જોઈએ એટલું વખત. તો આનાથી વિશેષ શું આનંદ હોય? અમે તો સવારથી લઈને સાંજ સુધી ખૂબ આનંદ કર્યો અને ફરી પાછા બસમાં બેસી ગયા અને હવે હમણાં અમારું ઘર આવી જશે એટલે પોતપોતાની જગ્યાએ ઉતરી જશું. તો આમ અમને ખૂબ મજા આવી. જય સ્વામિનારાયણ.